પાટણ શહેરના ઝીણીપોળ વિસ્તારમાં આવેલા લાલા પટેલના મહોલ્લામાં ગુજરાત એનર્જી બોર્ડ જીઈબી દ્વારા સ્માર્ટ મીટર લગાવવાની કામગીરીનો સ્થાનિક રહીશોએ ભારે વિરોધ કર્યો છે. રહીશોના ઉગ્ર વિરોધ બાદ જીઈબીએ જૂના મીટર પાછા લગાવ્યા હતા. પાટણ શહેરના ઝીણીપોળ વિસ્તારમાં રહેમેશભાઈ પટેલ અને ભરતભાઈ પટેલ સહિતના રહીશોએ આક્ષેપ કર્યો છે કે તેમની પરવાનગી લીધા વગર જૂના મીટર કાઢીને નવા સ્માર્ટ મીટર લગાવવામાં આવી રહ્યા હતા. આ ઘટનાના વિરોધમાં મહોલ્લાના લોકો એકઠા થયા હતા. લોકોએ સ્માર્ટ મીટર હટાવના સૂત્રોચ્ચાર કર્યા હતા. રહીશોની માંગણી હતી કે તેમના જૂના મીટર પાછા લગાવવામાં આવે, તેમની સંમતિ વગર કોઈ પણ ફેરફાર કરવામાં ન આવે. લોકોના ઉગ્ર વિરોધને પગલે આખરે અધિકારીઓએ તેમની માંગણી સ્વીકારી હતી. મહોલ્લાના તમામ ઘરોમાં ફરીથી જૂના વીજળી મીટર લગાવવાની ફરજ પડી હતી.
આજ રોજ ઉત્તર ગુજરાત વીજ કંપનીના કોન્ટ્રાક્ટર દ્વારા એમના માણસો મોકલેલ અને લાલા પટેલના માઢમાં કોઈ પણ જાણ વગર એના દરેક મકાનોના સીલ તોડી અને જૂના મીટર ગાડી નવા સ્માર્ટ મીટરમાં લગાવેલા, પણ કોઈ મકાન માલિકની પૂર્વ મંજૂરી લીધા વગર કે ઉત્તર ગુજરાત વીજ કંપનીના કોઈ કર્મચારી કે એમના અધિકારી દ્વારા કોઈ પણ પૂર્વ જાણ કર્યા વગર અમારા મીટરો, જૂના મીટરો ખોલી અને સ્માર્ટ મીટર લગાવેલા. અમારે એમનો સખત વાંધો છે અને એનો વિરોધ છે. અમારે સ્માર્ટ મીટર લગાવવાના નથી. અમારે જે જૂના મીટર હોય. આજ રોજ ઉત્તર ગુજરાત વીજ કંપનીના કોન્ટ્રાક્ટર દ્વારા એમના માણસો મોકલેલ અને લાલા પટેલના માઢમાં કોઈ પણ જાણ વગર.